कच्छ के अबडासा तालुका में तेरा से नेत्रा जाने वाला मुख्य मार्ग भारी बारिश के कारण बंद हो गया है लाखड़िया के पास नदी के पानी सड़क पर लौट आने से रास्ता पूरी तरह से बंद हो गया हर साल मानसून में यही समस्या आती है और पुल निर्माण के कारण बना डायवर्जन भी पानी में बह गया है स्थानीय लोग अपनी बाइके पानी में डालकर जान जोखिम में डालते हुए रास्ता पार कर रहे हैं स्थानीय नेता महेश भाई बानुशाली ने बताया कि कई बार शिकायत करने के बाद भी कोई समाधान नहीं निकला लोगों की मांग है कि जल्द से जल्द स्थायी समाधान किया जाए ताकि हर साल ये संकट ना झेलना पड़े आज यह मीडिया द्वारा अभी लोगों ने मांग करी है कि भाई तेरा ना लाखरिया ना रास्ता जे माता ने मर जाए छे ये रास्ता बिस्मार हालत खराब छे अने आ लोगों जे टेंडर सिस्टम थी लिदो जे काम પોતાના હિસાબે લેટ થયા છે તો આ પબ્લિકને બધું ભોગ થવું પડે છે અત્યારે મારી સામે એક માનુસાની ભાઈની લાખડીયા જવાનું હતું આખી વ્યાન ભરેલી લેડીસો સાથે હતી રસ્તો ન હતો જવાનું એ પાછું વાયા તેરા થઈ કરે ને ત્યાંથી બીટા ઉપરથી અખતરાણેથી લાકડીયા જાશે તમે વિચાર કરો એ લોકોને કેટલો ત્રાસ છે અને આ લોકો કોઈને જાણ નથી કરતા કે ભાઈ આ લાખણીયાનો રોડ ને તેરાનો રોડ માતાને મર જે જાય છે એ રોડ બંધ છે તો માણસો અહીંયા બિચારા અહીંયા સુધી આવે નહીં આ જત સમાજ જે છે એ બિચારા ગરીબ માણસો છે અહીંયા રહે છે આ લોકોને બે ચાર લોકો પડી ગયા મોટા ઉપરથી આ લોકો આ લોકોને બહુ બે ચાર હોસ્પિટલમાં ગયા જાગૃત થતા નથી આ સરકારી અધિકારીઓ તો હું આજે સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય પીએમ જાડેજાને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ તમે પોતે જાતથી વિઝિટ કરો અહીંયા અને જુઓ કે કોન્ટ્રાક્ટરને તમે શું નક્કી કર્યું છે અને કોન્ટ્રાક્ટર આજે શું કરી રહ્યો છે આ તકલીફ ઓછાની અમારા આખા એરિયાને થાય છે ચારે બાજુ ગાયો ઢોરો માણસો ક્યાં જઈ નથી શકતા અને આ લોકો કામ ચાલો રોડ પર કરતા નથી માટે અમારી તાત્કાલિક રિક્વેસ્ટ છે આખા આખા એરિયાની આ કે તાત્કાલિક ધોરણે જે બી આવવા જવાના રસ્તો છે ખુલ્લો કરે અને પોતાનું કામ જ્યારે પૂરું કરી પોતાની સ્વેચ્છાની અને સરકારનો ટેન્ડરનો નિયમ છે કે ભાઈ તાત્કાલિક ધોરણે કરો પણ આ આગળ ન થાય બે ચાર દિવસમાં તો આ આખો જેમ પહેલાં ધરણામાં બેઠા હતા ત્યાં રોડ જામ થશે અને ધરણામાં બેસે મહેશ ભાનુસલી ઘાટકોબર મુંબઈ અત્યારે હાલે તેરા